મુક્તેશ્વર તો આપણે આવી ગયા છીએ, પણ આજે કોઈ દેખાતું નથી. ને ચેક ડેમ પર જાત, પણ ચેક ડેમમાં પરમિશન નથી પાણીયારીને. મુક્તેશ્વર સામે જ છે ચેક ડેમ. ને આટલામાં કોઈ છે પણ નહીં, બધું ખાલી જ છે. ને હવે જઈશું મહાદેવના દર્શન કરવા. આપણે પહોંચી તો ગયા. હવે એક તો ઉતરવા પણ ઉતરી જઈએ, પણ જે પાછું ચડવું પડશે ને જે જાડા વ્યક્તિ હોય એમને જે ચડવામાં તકલીફ પડે, એટલે એમને આવવું બંધ કરવું જોઈએ. પણ અમારા જેવા ફરતા માણસો એટલે ફરે જાય, કાંઈ તકલીફ તો હોય નહીં, પણ ફરતા રહીએ તો એટલું સારું. દેખો, દરિયો તો ખૂબ ભરાઈ ગયો છે. દરિયો ક્યાં, ડેમ. ને સ્ટમનરો ફરે છે હાલ તો. એક આ રહ્યું, એક આગળ છે. જઈશું નીચે, કમ્પ્લીટ દર્શન કરીશું, બધા મંદિર તમને બતાવું ને ફરવાનું જ છે. આજે બ્લોગ થોડો નાનો બનશે, કેમ કે આપણે આવવાનો કટ ઉતાર્યો હતો, પણ બાર એક કાકાએ ડિલીટ કરાવી દીધેલ છે. દેખો, ડેમ તો ફૂલ જ છે હાલ. આમ ઘણી પબ્લિક હોય છે, પણ હલકે કોઈ દેખાતું પણ નથી, કોઈ છે જ નહીં હલકે. નહીં, અહીંયા આગળ તો પબ્લિક ઘણી બધી હોય છે. હું અહીંયા દર સોમવારે જ પણ આવું છું. આ દેખો પગથિયાના મિનિમમ પાણી નથી હાલ, ઓછું જ છે, વધારે નથી એટલું બધું. હવે આ પગથિયા બહુ જ હેરાન કરશે. દેખો, મોટા મોટા ને શોર્ટ શોર્ટ છે. ઉતરવામાં એટલો ડર લાગે કે પડીએ તો સીધા સામેવાળા પથરાએ ભીસકાઈએ, પાછા આવીએ તો મોટો રિસ્ક રહે. હવે આપણે એક એક મંદિર દર્શન કરી લઈશું અને તમને બતાડું. દેખો, કેટલું પ્રાચીન મંદિર લાગે. આ પહેલું મંદિર મહાદેવનું. હું આવું છું પણ મને પૂરી માહિતી નથી કે કયું મંદિર શેનું છે.
આવું તો છું ઘણી વાર, દર સોમવારે આવું છું, પણ મંદિરનું હજી સુધી ખબર નથી. ને જેને જેને ખબર હોય તો કમેન્ટ કરીને મને જણાવજો નંબર વાઇઝ. ને આ મંદિર આપણે ખોલવું નથી, બહારથી જ જોઈ લઈએ, કેમ કે કોઈ કોપીરાઇટ મારે એના કરતાં બહારથી દેખી લેવું સારું કે કેમ મંદિર ખોલ્યું. કોઈ કોન્ટ્રોવર્સી આપણે જોઈએ જ નહીં યાર. આ દેખો, આ મંદિર જ્યાં લોકો સિક્કો ચોંટાડે છે ત્યાં કોઈ શ્રદ્ધાથી સિક્કો ચોંટાડે તો જ સિક્કો ચોંટે છે, નકર નથી ચોંટતો. ને આ એક છેલ્લું મંદિર જુઓ. આપણી તો આદત જ છે કે બધે ફરીએ મંદિરે મંદિરે, ને ટાઈમ પૂરતા બ્લોગ બનાવવાનો, ટાઈમ હોય તો બ્લોગ બનાવવાનો, નહીં તો દેખો એકલો જ છું, કોઈ આવ્યું પણ નથી ને કોઈ દેખાતું પણ નથી આજે. હવે ભૂલ એવી થઈ કે આવવાનું હતું એ કટ જ લેવાનું ભૂલી ગયો અને ઉતાર્યું જ નથી, એટલે સ્ટાર્ટિંગ તો હોય જ નહીં, એન્ડિંગથી જ આપણે બતાવીશું ને અડધેથી બાકી જ છે ઉતારવાનું. એ હવે નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે પૂરો કટ કરી દઈશું. તો જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, નહીં તો આવા નવા નવા બ્લોગ તમને જોવા પણ નહીં મળે. જય.